જિલ્લામાં બારે મેઘ ખાંગા છે. ભારે વરસાદથી ચોતરફ પાણી જ પાણી છે. ભાભર થરાદને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. Banaskanthaનું સુઈગામ સંપર્ક વિહોણું છે. ભારે વરસાદથી ખેતરો જળબંબાકાર છે. સુઈગામ તાલુકામાં વીજળી નથી. સુઈગામ તાલુકામાં લોકોના મોબાઈલ પણ ફોન જે છે એ સ્વિચ ઓફ થઈ ગયા છે.
છેલ્લા 2 દિવસમાં બનાસકાંઠા જિલ્લામાં બારે મેઘ ખાગા થયા અને બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ, સુઈગામ અને ભાભર તાલુકામાં અનરાધાર વરસાદ વરસ્યો, જેના પગલે અનેક ગામોમાં જલપ્રલયની સ્થિતિ સર્જાઈ. આ દ્રશ્યો તમે જોઈ શકો છો બનાસકાંઠાના ભાભરથી થરાદને જોડતા માર્ગના, કે જ્યાં ભાભરથી થરાદ તરફ અથવા તો થરાદથી ભાભર તરફ જઈ શકાતું નથી. રસ્તા ઉપર જે રીતે પાણીનું વહેણ ચાલી રહ્યું છે ત્યાં અનેક મોટી ગાડીઓ પાણીમાં ગરકાવ થઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. જે પણ વાહન ચાલકો અહીંયા આવે છે તે અહીંથી પરત ફરી જાય છે. સૌથી મહત્વની વાત કે સુઈગામમાં 24 કલાકમાં જે 16 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો, જેના પગલે સુઈગામ, ભાભર, વાવ, થરાદથી સાવ વિખૂટું પડી ગયું છે. ભાભરથી સુઈગામ જઈ શકાતું નથી, વાવથી પણ સુઈગામ જઈ શકાતું નથી, થરાદથી પણ સુઈગામ જઈ શકાતું નથી અને પાટણના રાધનપુરથી પણ સુઈગામ જઈ શકાતું નથી. જે રાહત અને બચાવકારીની ટુકડીઓ સુઈગામ જવા માટે મોટર માર્ગે નીકળી છે તે પણ પાણીનો પ્રવાહ જોઈને આજુબાજુ ક્યાંક સ્થિર થઈ ગઈ છે, તે પણ હજુ સુધી પહોંચી શકી નથી. એટલે કે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ સુઈગામ પહોંચી નથી તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે. બીજી મહત્વની વાત કે આ દ્રશ્યો તમે જોઈ શકો છો, જે ખેતર છે તે સંપૂર્ણ પાણીથી ભરાયેલા જોવા મળે છે. એવું લાગી રહ્યું છે કે જાણે આ કોઈ સરોવર હોય, એવું લાગી રહ્યું છે કે જાણે નદીનો પ્રવાહ નદીના પટમાં વહી રહ્યો હોય એવા દ્રશ્યો ખેતરમાં જોવા મળી રહ્યા છે. સુઈગામમાં છેલ્લા 2-3 દિવસથી લાઇટની કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા છે નહીં, જેના પગલે ત્યાંના જે દૂરસંચારના માધ્યમના જે ઇન્સ્ટ્રુમેન્ટ ખરા તે પણ હાલ કાર્યરત નથી. એટલે કહી શકાય કે આધુનિક ટેકનોલોજી હોવા છતાં સુઈગામ હાવ અત્યારે છૂટું, વિખૂટું અને સંપર્ક વિહોણું બન્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, થરાદ.